કેશોદમાં લગ્નની લાલચ આપી યુવતી સાથે દુષ્કર્મ આચરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ અંગે ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે યુવકે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ કેશોદ પોલીસ મથકમાં નોંધાઈ છે, જેમાં ભોગ બનનાર યુવતી અને દુષ્કર્મ ગુજારનાર યુવક બે વર્ષ પહેલા ભાવનગર લોકરક્ષક પરીક્ષા આપવા ગયા ત્યારે બંને પરિચયમાં આવ્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા બંધાઈ હતી. સમય જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. યુવકે યુવતી સાથે લગ્ન કરવાની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. એક મહિના પહેલા જ આરોપી યુવકના માતા પિતાએ યુવતી સાથે પોતાના દીકરાની સગાઈની વાત કરી હતી. ત્યારબાદ જ્યારે લગ્નની વાત કરતા યુવકના માતા પિતાએ લગ્ન કરવાની ના પાડી દીધી હતી. ભોગ બનનાર યુવતીને યુવક દ્વારા લગ્ન કરવાની લાલચ આપી તેના પર અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેને લઈ ભોગ બનનારે આરોપી અજીત ડાંગર વિરુદ્ધ કેશોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ કર્યાની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર અને આ કામના આરોપીને આજ આજથી બે વર્ષ પહેલાં જ્યારે ભાવનગર ખાતે લોકરક્ષકની પરીક્ષા દેવા ગયેલા ત્યારે સાથે ગયેલા, તે દરમિયાન બંનેનો પરિચય થયેલો. ત્યારબાદ તેઓ એ લોકો એકબીજા સાથે મિત્રતા એ લોકોએ શરૂ કરેલી હતી અને ત્યારબાદ અવારનવાર તેઓને સગાઈ અને લગ્ન આપણે સાથે કરેલું છે એવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી અને ત્યારબાદ તેઓ આજથી એકાદ માસ પહેલાં સગાઈની પણ વાત કરેલી અને એમના આરોપીના માતા પિતા પણ ત્યાં ભોગ બનનારને ત્યાં આવેલા અને નક્કી કરેલું. અને ત્યારબાદ ફરી લગ્નની વાત કરતા તે લોકોએ ફરી જઈ અને લગ્ન કરવાની ના પાડી દીધેલી. આ રીતે ફરિયાદીને લોભ લગ્નને સગાઈ લાલચ આપી અને તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરેલ હોય, જે બાબતની ભોગ બનનારે ફરિયાદ આપતા આ કામના આરોપી અજીતભાઈ ખીમાભાઈ ડાંગર વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને આરોપીને પકડવા તજવીજ ચાલુ કરેલી છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.